સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ સાહેબનો 1075માં જન્મોત્સવની ઉજવણી માટે welcome ચેટીચાંદનું આયોજન ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ કરવામાં આવ્યું હતું. આજકાલ મીડિયાના સથવારે સિંધી યુવા સેના દ્વારા બંધન પાર્ટી પ્લોટ ખાતે welcome ચેટીચાંદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજકાલ સાંધ્ય દૈનિકના મોભી ધનરાજભાઈ જેઠાણી, મેનેજિંગ ડાયરેક્ટર ચંદ્રેશભાઈ જેઠાણી, ધારાસભ્યો, શહેર ભાજપ પ્રમુખ તેમજ સિંધી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. Welcome Cheti Chand નિમિત્તે લંગર પ્રસાદ, ભેરાણા સ્પર્ધા, musical programme, blood donation camp, મહાઆરતી સહિતના કાર્યક્રમ યોજાયા હતા. ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ મ્યુઝિકલ પ્રોગ્રામમાં ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવને વધાવવા સિંધી સમુદાયના લોકો મન મૂકીને નાચ્યા હતા. ધાર્મિક ઉજવણીની સાથે સેવાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે તે માટે ખાસ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાજકીય આગેવાનોએ પણ મંચ પરથી આયુલાલ ઝૂલેલાલના નાદ સાથે સિંધી સમુદાયને ચેટીચાંદના પર્વની શુભકામનાઓ પાઠવી હતી. વિશાળ સંખ્યામાં લોકો welcome ચેટીચાંદની ઉજવણીમાં જોડાયા હતા. સિંધી સમુદાયનું નવું વર્ષ એટલે કે ચેટીચાંદની ઉજવણી માટે પણ લોકોમાં થનગનાટ જોવા મળ્યો હતો.
સિંધી યુવા સેના અને આજકાલ મીડિયા પાર્ટનરના સંગાથે આજે આ welcome ચેટીચાંદનું ભવ્ય આયોજન
આપણે સૌ એક સાથે પેલા બે હાથ ઊંચા કરીને બોલશું, આયો લાલ.
કરવામાં આવ્યું છે, જે સાંજે 5, 5:30 વાગે શિવ ગ્રુપ દ્વારા ઝૂલેલાલ મંદિર ખાતેથી રેલી કાઢવામાં આવી હતી અને જેની અંદર લગભગ 3000થી વધુ લોકો જે રેલીનું અહીંયા બંધન પાર્ટી પ્લોટ ખાતે આગમન થયું.
આટલો ધીમો અવાજ ન ચાલે. કેવી જોરદાર બાઇક રેલી હતી, બહેનોની એટલી સરસ રેલી હતી અને કેટલા ઉત્સાહથી આપણે આજે ઝૂલેલાલનો જન્મ ઉજવીએ છીએ. ત્યારે ફરીથી એકવાર આવતીકાલે જ્યારે ચેટીચાંદનો આપણે ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે એકવાર જોરથી બધા સાથે બોલીએ, આયો લાલ.
અને આપ અત્યારે જોઈ શકો પાછળ કે આખું ગ્રાઉન્ડ છે એ છલોછલ એકદમ સિંધી સમાજથી પેક થઈ ગયું છે. સિંધી સમાજનો ઉત્સાહ તમે જોઈ રહ્યા છો.
પાછળથી અવાજ નથી આવ્યો, હજી એકવાર, આયો લાલ.
એક બાજુ મ્યુઝિક ચાલુ છે, ઝૂલેલાલ ભગવાનની મહાઆરતીનું આયોજન હમણાં કરવામાં આવ્યું અને અમારા આમંત્રણને માન આપી અને ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, દર્શિતાબેન શાહ, માધવભાઈ દવે, નરેન્દ્રસિંહ જાડેજા તેમજ અમારા સિંધી સમાજના સંતો મહંતોની હાજરીમાં ખૂબ સુંદર રીતે આ પ્રોગ્રામ આજે સિંધી સમાજ માણી રહ્યો છે અને અહીંયા ખૂબ મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે, તો દરેક લોકો પ્રસાદ લઈને જ જશે.
અને ચેટીચંદ પર્વ નિમિત્તે સૌપ્રથમ તો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે સિંધી યુવા સેના દ્વારા ખૂબ સરસ welcome Cheti Chand નિમિત્તે બાઇક રેલી, મહિલાઓની bike rally, blood donation camp, મહાઆરતી, પ્રસાદ, આવા અનેકવિધ સેવાના કાર્યો કરીને welcome Cheti Chand તરીકે આ ઉત્સવને ઉજવ્યો છે.
અને આવતીકાલે જ્યારે ચેટી ચાંદની ઉજવણી કરવામાં આવશે એના પહેલા આ welcome Cheti Chand એટલે એક ચાર્જઅપ જે છે, સિંધી સમાજ ચાર્જઅપ થઈ રહ્યો છે.
ત્યારે સૌપ્રથમ તો સિંધી સેવા યુવા સેનાના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ કાર્યમાં મંચ પર જેમની પ્રેરણાદાયી ઉપસ્થિતિ છે એવા આપણા સૌના વડીલ આદરણીય શ્રી ધનરાજભાઈ, આદરણીય શ્રી ચંદ્રેશભાઈ અને આદરણીય અમારા હમણાં જ આપણી વચ્ચેથી રજા લીધી એવા અમારા ધારાસભ્ય શ્રી ઉદયભાઈ, પ્રમુખ શ્રી માધવભાઈ, વોર્ડ નંબર 3ના અને કોર્પોરેટર અને ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રસિંહજી.
આવતીકાલે ઠેક ઠેકાણે અનેક જગ્યાએ રેલીનું, લંગર પ્રસાદનું, આરતીનું અને બહેરાણાનું અલગ અલગ આયોજન સિંધી સમાજના અલગ અલગ ગ્રુપ દ્વારા રાજકોટમાં કરવામાં આવશે. તો મને આશા છે કે આજે જે રીતે બધા આનંદ માણ્યો છે તેવી જ રીતે આવતીકાલે પણ સમગ્ર રાજકોટની અંદર ચેટી ચાંદની ઉજવણી ભવ્ય થવા જવાની છે. અને સર્વે સિંધી ભાઈઓને હું આજકાલ પરિવાર વતી નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અહીં સૌપ્રથમ તો મંચ પર ઉપસ્થિત Shri સંત શ્રી
Thank you.
ઉજવણીની સાથે સેવાકીય પ્રવૃત્તિ રૂપે
અમરલાલજીને વંદન સાથે.
બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન.
જી બિલકુલ, આ એક ખૂબ જ ઉમદા કાર્ય છે કે જે અમારો જે ધાર્મિક ઉત્સવ છે એ નવા વર્ષની સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન અહીં કરવામાં આવ્યું છે અને ખૂબ મોટા પ્રમાણમાં લોકોએ બ્લડ ડોનેશનનો લાભ અહીંયા આપ્યો છે.
मुंहिंजे भाउरनि खे रिक्वेस्ट था कयूं, विनती था कयूं त प्लीज़ stage ते अची वञो।
આજે rajkotમાં
शिव ग्रुप जा मुंहिंजा भाउर, प्लीज़ स्टेज ते अची वञो।
સિંધી યુવા સેના દ્વારા
असांखे तव्हांजो हिकिड़ो welcome चओ या ईअं सम्झो की जेको बि तव्हां अची रहिया आहियो हिते ख़ुशी ख़ुशी।
આવતીકાલે એટલે ભગવાન ઝૂલેલાલની જન્મ જયંતિ અને ચેટીચાંદ એટલે સિંધી સમાજનું નવું વર્ષ. પહેલાં તો સમગ્ર સિંધી સમાજને
शिव ग्रुप जा भाउर, प्लीज़।
ઝૂલેલાલ ભગવાનની જયંતિની અને ચેટીચાંદનું જે પર્વ છે નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
पहिरियों त तव्हां सभिनी खे वाधायूं हुजनि त रैली जेकी समाप्त थी आहे ऐं जेको नज़ारो हुयो, खरेखर live मां ॾिसां पई, पर ॾाढो ज़बरदस्त नज़ारो हुयो ऐं अहिड़ी रैली मूंखे जेसिताईं ख़्याल आहे न त अॼु ॾींहं ताईं पाण कढी ई कोन्हे।
સિંધી સમાજ હર વર્ષે ખૂબ ઉત્સાહ અને ઉમંગપૂર્વક એ ચેટીચાંદનો અને ઝૂલેલાલ જયંતિનો ઉત્સવ મનાવતા હોય છે.
हा, रैलियूं निकिरंदियूं आहिनि, अहिड़ो कान्हे की न निकिरंदियूं आहिनि, पर फैमिली बाइक रैली जेतिरो ईअं सम्झो लेडीज़ हुया, एतिरा ई जेंट्स हुया, जेतिरी लेडीज़ जी सेफ्टी हुई, फीमेल बाउंसर्स, फीमेल पुलिस वारा, हिकु बि जेंट्स लेडीज़ खां गॾु न, उन खां पोइ जेंट्स अलॻि सां, माना ज़बरदस्त नज़ारो हुयो।
આજે અમે એમાં સહભાગી થયા છીએ અને સિંધી સમાજે એમની જે કાંઈ સંસ્કૃતિ છે, સિંધની સંસ્કૃતિ, એ એના તહેવારો હોય, ઉત્સવો હોય, ધાર્મિક તહેવારો હોય અને જે કાંઈ એ જીવંત રાખી અને આજે સમગ્ર rajkotનો સિંધી સમાજ જ્યારે એકત્રિત થયો છે ત્યારે એને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને અમને અહીંયા આ કાર્યક્રમમાં સહભાગી બનાવવા બદલ સિંધી સેના જે યુવા ગ્રુપ છે એ બધા જ આયોજકોનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
अगरि अॼु कंहिं हीअ रैली में पार्टिसिपेट न कयो हुजे न त घर वञी ज़रूरु ॾिसजो। एक्सप्रेस news ते हीअ live रैली ॾिठल अथव त ज़रूरु ऐं ज़रूरु ॾिसजो। असां असांजे चीफ गेस्ट खे रिक्वेस्ट था कयूं की प्लीज़ असांजे शिव ग्रुप वारे भाउरनि जो तव्हां सम्मान कंदव। असांजा महिमान प्लीज़।
Welcome Cheti Chand નિમિત્તે આજે સમગ્ર સિંધી સમાજ દ્વારા ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. યુવા બાઇક રેલી, મહિલા bike rally, blood donation camp, વેશભૂષા સ્પર્ધા, આરતી અને પ્રસાદ, આવા સમગ્ર સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવ્યું છે. કારણ કે ઝૂલેલાલજીની જન્મજયંતિ નિમિત્તે સિંધી સમાજ દ્વારા ચેટીચાંદનો ઉત્સવ, કે જે નવા વર્ષની શરૂઆત ગણાય છે, નવો દિવસ ગણાય છે, શુભ દિવસ ગણાય છે, એને ઉજવવા માટે થઈને આજે સમગ્ર સિંધી સમાજ ખૂબ ઉત્સાહથી આ ઉત્સવને ઉજવી રહ્યો છે.
સિંધી સમાજના નવ વર્ષ ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ આયોજિત સિંધી યુવા સેનાના આજના સંગીતમય કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. સમગ્ર સિંધી સમાજને એમના નવ વર્ષ માટે હું ખૂબ હર્ષોલ્લાસભેર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આવનાર વર્ષ એમની માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિના દ્વાર ખોલે અને દરેક વ્યક્તિની માટે સુખાકારીનો સમય લાવે એવો સમય આ બની રહે એવી સૌને શુભકામના.